નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ શેઠ અને નરસિયાની વાત. હાથમાં નાની એક તપેલી લઈને જૂનાગઢની પંચહાટડીમાં એક માણસ ચાલ્યો આવતો હતો. ભાદરવા મહિનાના વાદળા આકાશમાં મોટા વાહણો જેવા ચાલ્યા જતા હતા અને ખોરડે ખોરડાના સાપરા પર કાગડાના ઝુંડે ઝુંડાની કાગરોળ મસી હતી. આંગણામાં અને આગાશી ઉપર ઊભા ઊભા ઘર ઘરના લોકો કાગ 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 એવા પુકાર કરતા હતા. ખીર અને પોળીની કાગવાસ નાખતા હતા. તપેલી લઈને ચાલ્યો આવતો માણસ ખૂબ શરમાતો હતો. એ ઊંચું જોઈ શકતો નહોતો. એને ક્યાં જવું છે તેની જાણે એને ખબર જ નહોતી પડતી. એના માથા પર વૈરાગીઓ વહેરે પહેરે છે તેવી કાન ટોપી હતી, ટૂંકું ધોતિયું હતું, કંઠે તુલસીની માળા હતી, એક બંડી પહેરેલી. એ સિલે ચાલીસેક વર્ષનો છતાં પચીસથી વધુ લાગતો નહોતો. એના હોઠ કશુંક ગાવા તલખતા તલખતા જોરાવરીથી ચૂપ રહેતા હોય તેવા જણાતા હતા. પંચહાટડીના દુકાનદારો આંખ મિસકારા મારી વિનોદ કરતા હતા કે નીકળ્યો છે ભક્તરાજ, ઘી લેવા નીકળ્યા લાગે છે. તે બોલવો અને તે તમારી હાટડીમાં ક્યાંથી ઘી નથી, પણ ભક્તરાજને લાયક નથી કાં? રોકડા પૈસા થોડા મળે તેમ છે ભક્તરાજની પાસે. એ તો કહેશે કે લ્યો બાપલા, બે કીર્તન ગાવ દઉં તો તો જૂનાગઢમાં કોરીને બદલે વહેલું મોડું કીર્તનનું ચલણ થવાનું ખરું. થાય જો ભક્તરાજનો પંથ જોર પકડે તો કેમ ન થાય? મહારાણી કુંતાદેવ તાનું સાલત તો ચોક્કસ એમ જ કરત, પણ રાની લગન ભક્તરાજ પ્રત્યે હવે ઘટી લાગે છે ઓ બાપ. પણ આજ ભક્તરાજને ઘીનો શોખ ક્યાંથી થયો? બાપનું શ્રાદ્ધ સારું હશે આજ રહી રહીને કાં એના મોટા ભાઈએ ઘરમાંથી કાઢ્યો ખરો ને, એટલે હવે જુદું કરવું પડે. ઘીના વેપારીઓનો વિનોદ જેના કાનમાં કાણા સુધી પણ પહોંચતો નહોતો તે તપેલીવાળો પુરુષ એક શેવાળી સાવ નાની હાટડી પાસે થંભ્યો અને ઓશિયાળાની માફક તે ઊભો રહ્યો. રડ્યું ખડ્યું ઘરાક જ્યારે એ હાટડીએથી દૂર થઈ ગયું ત્યારે પોતે હાટડીના પાટિયા પાસે ગયો. વેપારી પણ નાનો હતો. એણે આદર આપ્યો કે રાધે કૃષ્ણ નરસિયાજી, રાધે કૃષ્ણ. એ સામા જવાબમાં તાજા ફૂલની સૌરભ હતી, ગીતનો ઝંકાર હતો. એવી મીઠાશ કોઈક કોઈક બહુ જુભક્તિભેર સાસવેલા ગળામાંથી જ મળે છે. કેમ કોઈ દિવસ નહીં અને આજ ઘી લેવા નીકળવું પડ્યું? પૂછનાર વેપારીને ખબર હતી કે આ ઘરાકના ઘરનો રોટલો ભાગ્યો જ કદી ઘીએ સોપડાતો હતો.
પિતાજીનું શ્રાદ્ધ છે. ભક્ત નિર્મળ હાસ્ય હસતા પાટિયા પર બેઠા. તે તો મોટાભાઈ કરે છે અને એમણે તો ન્યાયમાં જમવાના નોતરા પણ દીધા છે. હા, મને ખબર છે. હું પૂછવા ગયેલો, એમણે તો કહી દીધું કે અમે અમારે ફાવે તેમ કરી લઈશું, તારે કરવું હોય તો કરજે. ત્યારે શું તમને નોતરું નથી? નથી. ઉપરાંત મને તો આ બધી કડાકૂટ ક્યાં ફાવે છે? પણ કુંવરબાઈના મા માનતા નથી. એના પિતાની વાત તો દૂર રહી, આ તો મારા પિતાનું શ્રાદ્ધ કરવાની હઠ લઈને જ બેઠા છે. પરાણે તપેલી પકડાવીને ધકેલ્યો છે. આવું જ જોવે ને, શામળાની માતામાં પણ મારો દામોદરરાય જ વસેલો છે ને બાપ. શામળશા જીવ્યો હોત તો તમારે આ ખટાપટી ન કરવી પડત. એ તો વહાલાજીની દામોદરરાયજીની ઈચ્છાની વાત છે. એમ કહીને ચાલીસેક વર્ષના ભક્ત, જેનું નામ નરસિંહ મહેતો હતું, તેણે એવું ને એવું નિર્મળ હાસ્ય કર્યું. તમે પણ ભક્તજી ભારી કઠણ છો હો બાપ. કઠણ રાખવા વાળો તો મારો વહાલોજી છે, હું તો કાંઈ નથી. લ્યો ભાઈ લાવો, હજુ ઘેર જઈશ ત્યારે રસોઈ મંડાશે અને નોતરાએ હજુ હવે દેવા જવું છે. કેટલું આપું? આનું જેટલું આવી શકે તેટલું. એમ કહેતે કહેતે અર્ધનિદ્રિત જેવા જણાતા નરસિંહાએ પોતાના દુપટ્ટાના શેડાની કોરેથી છત્રી છોડીને એક ચીજ દુકાનદારના હાથમાં મૂકી. આ શું? આ તો સોનાની વાળી છે. એ જે હોય તે, મને તો કુંવરબાઈની બાએ આપી છે. ઘરમાં બીજું કાંઈ રોકડ નથી, મને કશી ખબર નથી. ભક્તજી, આ તો તમારા વહુના કાનની વાળી છે. એ જે હોય તે, વારંવાર જ્યારે જ્યારે કંઈ ખરીદી લાવવું હોય ત્યારે પોતાના શરીર પરથી ઉતારી ઉતારીને કંઈક નાનું કે મોટું ઘરેણું મને આપે છે. હવે કંઈ બાકી રહ્યું જણાતું નથી, એટલે મારે પણ કાયમની કડાકૂટ મટી જશે. બોલતો બોલતો ભક્ત નરસિંહો મોં પર મોટી રાહતને મોકળાશ અનુભવી રહ્યો. નરસિંહા માટે જે સહેલ હતું તે હાટડીદારને માટે મુશ્કેલ બન્યું. એણે એક વાળી ઉપરથી નરસિંહાના ઘરની કલ્પના કરી. એ સ્ત્રીના શરીર ઉપર હવે વાલની વાળી પણ નહીં રહી હોય. ભક્તજી, આ લો. એણે નરસિંહાને એ વાળી પાછી આપીને કહ્યું કે તમારે જોઈએ છે તે ઘી હું જોખી આપું છું, એની કિંમતમાં વાળી નહીં રાખું. ત્યારે મફત તો હું કેમ લઈ જાઉં? મફત નહીં ભક્તજી, પ્રભુના બે એક પદ મને સંભળાવો, ઘીની એટલી કિંમત પૂરતી છે. સાસુ કહો છો? નરસિંહાને મશ્કરી લાગી. મારા વાલાજીના પદ સંભળાવીએ ઘી મળશે? પોતાની પત્નીના અંગ પરની શેલી વાળી આપતા જે નરસિંહો હસતો હતો ને, તેણે પોતાના વહાલાજીના કીર્તનની આટલી કિંમત થતી જોઈને અંતરમાં રુદન અનુભવ્યું.
એણે પોતાની કરતાલો કાઢી અને એના કંઠમાં તલપાપડ થઈ રહેલા કેદારના સૂરના કેદીઓ છૂટે તેટલા વર્ષથી બહાર નીકળ્યા. એક વાર શરૂ કર્યા પછી એ તો ગાનમાં ડૂબી ગયો. પ્રભાતનો પહોર હતો. પ્રભાતની કેદાર સુરાએ એ નાની હાટડી પર હવાને બાંધી દીધી. કેદારના સુર આસપાસના આંગણે આંગણે પહોંચી ગયા. કેદારના સુર નજીકના નાગરવાડાને અસ્તવ્યસ્ત બનાવવા લાગ્યા. કેદારના સુરે પૃથ્વી અને ગગનના પડદાને ટાંકા દઈ તૂણી લીધા. પછી તો હાટડીદારે વારંવાર કહ્યું જહ્યું, હાય ભગતજી, મારા નાણાં વસૂલ થઈ ગયા. પણ નરસિયાનો કંઠ વધુ વધુ ઉઘડવા લાગ્યો. વાણી સૂરની પાછળ ચાલી આવી અને સુરો વાણીને પગલે પગલે લીલી કેડી ઉગાડતો ગયા. શ્રાદ્ધ શ્રદ્ધા શ્રાદ્ધને ઠેકાણે રહ્યું અને લોકોની ત્યાં ઠઠ જામી. અરે ભક્તજી, પ્રભુના પદમાં ભાન ગુમાવી બેઠેલ. હાટડીદારે પછી તો બપોર થઈ ગયા ત્યારે યાદ આવતા નરસિયાને કહ્યું, અરે મહેતાજી, તમારું શ્રાદ્ધ તો ઠઠ્યું રહ્યું, એક ગાવ લઉં અને પછી જાઉં. એક તો ગાવું જ જોવે ને. તમે મને ઘી આપ્યું અને કુંવરબાઈની માની વાળી બસાવી, તો હું વધુ એક કેમ ન ગાવ? લાખ માનવીઓમાં એક પણ પોતાના વહાલાજીના ગુણ કીર્તનની જે કદર કરી તેના આભાર વિના આનંદ રસે ખેંચાતો નરસિયો હરિના ગાન ન થંભાવી શક્યો. એને કંઠે શોષ પડ્યો હતો. એની આંખો ક્યારની બીડાઈ ગઈ હતી. એવામાં લોકોના વૃંદમાં પોતાનો માર્ગ કરતી એક સ્ત્રી દાખલ થઈ અને તેણે ગાયકના સૂકતા હોઠે પાણીની ટબુડી ધરી. આંખો ખોલ્યા વગર જ નરસિયાએ જળપાન કર્યું અને ઉદ્રેક વિરામ ગયો. આંખો ખોલતા ખોલતા એણે કહ્યું કે મામી, રતન મામી, તમે અત્યારે અહીં પહોંચી ગયા? ભાઈ, રતન મામી નામે સંબોધાયેલ સ્ત્રીએ જવાબ આપ્યો, તમે અહીં ક્યારે? હમણાં આવ્યા? અરે ના ના, નરસિંહ મહેતાને યાદ આવ્યું, કેટલા દાડા થઈ ગયો, હજુ તો ઘેર ઘી પહોંચાડવું છે. કુંવરબાઈની બા બાપડી વાટ જોતી હશે. રાંધશે ક્યારે? નોતરા ક્યારે દેવા જશે? શ્રાદ્ધની વેળા વીતી ગઈ કે શું? એને સમયની શાન નહોતી. ગાન સાંભળતા ટોળામાં પાંચ પંદર ગુમટાધારી નાગર બ્રાહ્મણો હાથમાં થાળી વાટકાને સુંદર લોટા લઈને ઊભેલા હતા. તેમણે કહ્યું કે મહેતાજી, શ્રાદ્ધ તો અમે સૌ તમારે ઘેર જમીને આવીએ છીએ. મસ્કરી સિદ્ધ કરો છો મારા ભાઈલાઓ, મારે ઘેર તો હજુ હું ઘીએ પહોંચાડ્યું નથી. રતનભાઈએ ખુલાસો કર્યો, ભાઈ ઘેર ચાલો, સર્વ બાબત પતી ગઈ છે. સૌ રંગે જંગે શ્રાદ્ધ જમી ગયા છે. પણ ક્યાંથી તમારું નામ દઈને એક સંત સેવક સિંધુ સામાનને થાળી લોટા પાણી પણ આપી ગયા. કહે કે મહેતાજીએ મોકલાવેલ છે, એ થાળી લોટા આપણે જમવા આવનારાઓને જ અર્પણ કરી વાળેલા છે. એમ થયું.
ઉકેલી ગયું. ઠીક મામી, મને તો કાંઈ ખબર નથી, પણ મારા વાહલાજી વગર તો બીજું કોણ ઉકેલી જાય? ભક્ત નરસિંહો ઉઠીને ચાલવા લાગ્યો. ભક્તજી, આ ઘી લેતા જાઓ. હાટડીદારે બૂમ પાડી. હવે શો ખપ ઘીનો? મને તો મારા કીર્તન બદલ તમે પરબારું ઘેરે જ પહોંચાડી દીધું ને વહાલાજી. વાહ મારા વાલાજી, દામોદર રાય, વાહ વાહ, કીર્તનનોય નાણાં સ્વરૂપે સ્વીકાર, વાહ. એમ બોલતે બોલતે એણે તો હાટડીવાળાના જ પગમાં મસ્તક ઝુકાવી ઝુકાવી વંદનો કર્યા અને પોતે પિત્તળની ખાલી તપેલી બગલમાં મારી ચાલતો થયો. ખીર પોળીનું ભોજન અને તે ઉપરાંત એક એક પીળો મુંગટો, એક એક થાળી, વાટકો અને લોટો એટલા વાના મેળવીને નરસિંહાને ઘેરેથી પાછા વળેલા શુક્લજીઓએ ઘેરે જતે જતે શંકાઓની ચર્ચા કરવા માંડી. આ નટખટ ભગતડો બધું કાઢે છે ક્યાંથી? એનો એકસો ને ચોસાઠ વાલોજી એ એવો કોણ નવરો બેઠો છે? માળે નાગરડે ચલાવી છે, પણ ભારી ચાલાકી, મંતર તંત્ર જાણતો લાગે છે કે પછી પ્રેતની સાધના કરતો હોય. મહારાણી કુતાંદે એને બધું પહોંચતું કરે છે એ ખોટું? મને તો લાગે છે કે શૈવ ધર્મનો નાશ કરવા માટે અમદાવાદના સુલતાનોએ જ આ શેઠને ઊભો કરેલ છે, તેની જ આ બધી ગોઠવણ છે. આ બધી વસ્તુઓ માયાવી તો નહીં હોય ને? જોઈએ બે પાંચ દિવસમાં અદ્રશ્ય થઈ જાય છે કે કેમ? બાકી તો એના મામીનો પ્રતાપ પણ ક્યાં ઓછો છે બાપ. અને મામી રતન મામી, અહો શંભો, આવી રતન મામી તો સૌને એક એક હોજો. આ બધું બોલવાની હિંમત આપણને પાછળથી જ આવે છે. એ ગાતો હોય ત્યારે એની સન્મુખમાં તો આપણી અક્કલને ઊંઘ આવી જાય છે. વશીકરણની મેલી વિદ્યા વગર એમ ન જ બને. તો વાહ શંભો વાહ, વાહ વાહ રે રતન મામી વાહ. અરે આપણને પાણી પાનારી એક એક રતન મામી મળે તો આપણે આખી રાત કાન આરંડિયા કરીએ. મિત્રો, આના લેખક છે ઝવેરચંદ મેઘાણી. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે અમારા વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ વિડીયો મિત્રો શ્રાદ્ધના સમયમાં મૂકવાનો હતો પણ બાકી રહી ગયો હોવાથી અત્યારે આ વિડીયો પબ્લિક કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો ખરેખર વિડીયોને લાઇક કરજો અને અમારા વિડીયોને વધાવજો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવી સ્ટોરી સાથે.